બાલાજી.
બાપા, શું સમસ્યા?
એટલે સમસ્યા છે અહીંયા પ- પંદર એટલે વીસ દિવસ પહેલા ખાડો ખોદી ગયા મોટા પાઇપ નાખવાનો, પણ હજી સુધી એ લોકો પાઇપ નાખવા આવ્યા નથી.
પછી કોઈ જો જોવા જાય
હું નગરપાલિકામાં જેઠાભાઈને મળ્યો તો કે આ થઈ જશે. મારા કાઉન્સિલર અલા જયેશભાઈ માલમડીને મળ્યો તો કે ભાઈ ટેન્ડર આપેલું છે ભાવનગરમાં ને જેવું પાસ થઈ જાય ને તો આપણે કરાવી દઈશું.
તકલીફ તો છે.
પછી નગર એટલે
અત્યારે શું તકલીફ છે અહીંયા?
આ ગંદકી વાળે બતાવો, આ ગંદકી વાળે
અહીંયા કોઈક માણસ પડે આખરે, તમે આ નજર કરો, જુઓ, સામે દુકાન છે, સામે અહીંયા ઘર છે ને અહીંયા કોઈક પડે આખરે છોકરો તો જાનહાની થાય તો જવાબદારી કોની? આ રહેણાંક વિસ્તાર છે જ્યાં આ
કેટલા કેટલા સમયથી આ સમસ્યા?
કોને બેન થશે?
એટલે આ વીસ પચીસ દિવસથી, વીસ આજે આવીએ કાલે આવીએ પછી નાખવા જ આવતા નથી.
ગમી ગયા પણ કોઈ કરતા નથી. આ અમે રહીએ કેમ? અમારો જમાતો અહીં છે, નાના છોકરા
તો અમારે સુરત જેવી હાલત થઈ જશે, વેરાવળની હાલત તો સુરત જેવી થઈ જશે.
છે. અમે અહીં રહીએ કેમ? આ ગટરનું કઈક કરાવો તો.
હા બસ, હા
આજે કેટલા સમયથી સમસ્યા છે?
આ વીસ દી તો ઉપર થઈ ગયા, તૈદીની ગટર ખોદીને મૂકી દીધી, તો એનું કઈક કરાય ને ભાઈ.
હા હા નહીં વીસ, હા બરાબર વીસ.
પાલિકામાં તમે રજૂઆત કરી હતી?
તો બધી આવી ગયા કરી એ
હા હા, કઈ કોઈ જવાબ
હા, એટલે તમે કઈ ઓલા પંદર વીસ જણા ગયા હતા ને?
તો કે હા, એને વરાપ નીકળે તો કરીએ. તો આ વરાપ નીકળી તો હવે તો કરાય ને.
હા હા, કે તડકો નીકળે તો કરીએ એમ.
હજી કોઈ આવ્યું નથી જોવા?
નહીં.
હજી એમ જોવા આવે કે હા બે દી માં આવીશું, પણ હજી કોઈ આવ્યા નથી.
ગંદકી કેવી છે?
હે, ગંદકી વાળો આમાં જોવું નહીં, તમારા સામે તો છે.
હા, ગંદકી જો ને તમારી સામે જ છે.
અમે રહીએ કેમ? આમ મસરિયા એકદમ મસોમાં નાના છોકરા છે.
હા હા, પ્રીતમ, હા હા
પ્રીતમ ફરસાણ પ્રફુલભાઈ.
શું કહેશો પ્રફુલભાઈ, કેટલા સમયથી સમસ્યા છે?
તો આ આ દસ પંદર દિવસે આમનામ છે સાહેબ.
હા, અને વીસ દિવસ થયા, વીસ વીસ દિવસ થયા.
આ વીસ દિવસ છે. આ પાછી અમે ભાડે રાખીને કામ કરીએ સાહેબ.
હા,
અમારે બે
નગરપાલિકામાં રજૂઆત કરી કઈ?
વેપાર ધંધા.
હે
નગરપાલિકામાં
હા
આ ગયા હતા ને બધા ગયા હતા સાહેબ.
શું કીધું?
કે થઈ જાય થઈ જાય કે કરતા તો જામનગર ગયો એમ કીધું.
એ જાનહાનિ થાય છે, કોની જવાબદારી છે?
હે હા, એ તો એ લોકો આ લોકોની દે ને બીજી કેની દે?
હા, અને ચીફ ઓફિસરની, નગરપાલિકાની,
કોઈ જવાબ જ નથી દેતા યાર.
હવે આ બધી.